નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર આપનું Atharva Studyની અંદર હાર્દિક સ્વાગત છે. તો ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ધોરણ છ અને ધોરણ નવ માટે પરીક્ષા, જેને આપણે પીએસસી અને ધોરણ નવ માટે એસએસઈ પરીક્ષા કહેવામાં આવે છે. તો પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા બે હજાર ચોવીસ પચીસ છે, જેનું જાહેરનામું બહાર પડી ગયું છે, જે ચોવીસ ત્રણ બે હજાર પચીસના દિવસે પડેલું છે. તો આની અંદર ગુજરાત સરકારના ગ્રામ્ય, શહેરી અને ટ્રાઇબલ વિસ્તારમાં રહેતા બાળકો કે જે ધોરણ છ અને ધોરણ નવની અંદર અભ્યાસ કરે છે, જે પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા કહેવામાં આવે છે, તે વિદ્યાર્થીઓ આની અંદર લાભ લઈ શકે છે. વિદ્યાર્થીઓએ જો આવેદન કરવું હોય ઓનલાઈન તો એની વેબસાઇટ છે W W W dot S C B exam dot ORG. અહીંયા પરીક્ષા તારીખ એટલે કે પરીક્ષાના ફોર્મ ભરવાની શરૂઆત તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસથી થઈ ગઈ છે, જે ચાર ચાર બે હજાર પચીસ સુધી ફોર્મ ભરાશે. હવે આ પરીક્ષાની અંદર જાહેરનામું બહાર પડ્યા પછી, આવેદન ઓનલાઈન કર્યા પછી પરીક્ષા ફી ભરવાનો પણ સમયગાળો છે, જેની અંદર ચાર ચાર બે હજાર પચીસ સુધી તમે ફોર્મ ભરી શકો છો અને એક દિવસ વધારે એટલે કે પાંચ ચાર બે હજાર પચીસ સુધી તમે ઓનલાઈન ફી ભરી શકો છો. પરીક્ષાની તારીખ પણ આની સાથે જાહેર થઈ ગયેલી છે. પરીક્ષાની તારીખ તમે જોઈ શકો છો, છવ્વીસ ચાર બે હજાર પચીસના દિવસે અહીંયા તમે પરીક્ષા આપી શકો છો. હવે ઉમેદવારની લાયકાત શું છે? તો ઉમેદવારની લાયકાતોની અંદર પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે એટલે કે ધોરણ છ માટે જે ચાલુ શૈક્ષણિક વર્ષ છે તેમાં તે સરકારી પ્રાથમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓ એટલે કે જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકા, ગ્રાન્ટેડ પ્રાથમિક તથા નોન ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા તમામ વિદ્યાર્થીઓ પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિની પરીક્ષા આપી શકે છે. હવે પરીક્ષા આપવા માટેનો બીજો ક્રાઇટેરિયા છે, ધોરણ પાંચની અંદર ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ હોવા જરૂરી છે. એ જ પ્રમાણે માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષામાં માટે તો ધોરણ નવ માટે અત્યારે જે ચાલુ વર્ષ ધોરણ નવમાં છે એ લોકો સરકારી માધ્યમિક શાળાઓ, ગ્રાન્ટેડ શાળાઓ, માધ્યમિક નોન ગ્રાન્ટેબલ શાળાઓ વગેરેમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ આ શિષ્યવૃત્તિની પરીક્ષા આપી શકે છે. ધોરણ આઠમાં ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ તો એમને હોવા જ જોઈએ.
અહીંયા એક નોંધ આપેલી છે, જો કોઈ ઉમેદવાર ખોટી વિગત દ્વારા ફોર્મ ભરેલ હશે તો તેને ગેરલાયક ઠેરવવામાં આવશે. એટલે કે પચાસ ટકાથી ઓછા ગુણ હોય કે એ નવમાંથી કે દસમા ધોરણમાં અભ્યાસ કરતો હોય તો એવા વિદ્યાર્થીઓનો ફોર્મ વેલિડ ગણાશે નહીં. આગળ એની થોડીક વધારે માહિતી મેળવીએ તે પહેલાં ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરે. આપણી ચેનલ છે Atharva study, તો એમાં તમને નવું ને નવું જાણવા મળશે. હવે અભ્યાસક્રમની વાત કરીએ તો પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષામાં આ વખતે અભ્યાસક્રમની અંદર ચાલુ વર્ષ એટલે કે તમે જે ધોરણમાં ભણો છો તે જ ધોરણ એટલે કે ધોરણ છ નો માર્ચ મહિના સુધીનો અભ્યાસક્રમ પૂછાશે. માધ્યમિક વિભાગની અંદર પણ એ જ છે. શિષ્યવૃત્તિ પરીક્ષા માટે ધોરણ નવ માર્ચ બે હજાર પચીસ સુધીનો જે અભ્યાસક્રમ છે તેનો જ અહીંયા આપણે પરીક્ષાની અંદર અભ્યાસ પૂછાવાનો છે. અત્યાર સુધી તમે ધોરણ ત્રણ, ચાર અને પાંચની તૈયારી કરી અને પછી આ પરીક્ષા આપતા હતા, જે આગળના વિદ્યાર્થીઓ હતા તેમના માટે. પણ અત્યારે ધોરણ છઠ્ઠાવાળાને છઠ્ઠા ધોરણનું અને ધોરણ નવમાવાળાને નવમા ધોરણનું જ અભ્યાસક્રમ પૂછાશે. તો અહીંયા પરીક્ષાનું માધ્યમ, તો પરીક્ષાનું માધ્યમ ગુજરાતી રહેશે. ગુજરાતીની અંદર જ આ પરીક્ષા આપવાની રહેશે. પ્રશ્નપત્રનો ઢાંચો એટલે કે પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાની કેટલા ગુણનો પરીક્ષા રહેશે, તો અહીંયા પરીક્ષા એકસો વીસ ગુણની છે, સમય પણ એકસો વીસ મિનિટ છે. તેમાં કસોટીના બે પ્રકાર છે, એક ભાષા અને સામાન્ય જ્ઞાન જે સાઠ પ્રશ્નોના સાઠ ગુણ છે અને બીજું છે ગણિત અને વિજ્ઞાન કે જે પણ સાઠ પ્રશ્નો અને સાઠ ગુણના છે. તો આ પ્રમાણે ઓએમઆર પદ્ધતિ દ્વારા આ એકસો વીસ પ્રશ્નોનો જવાબ એકસો વીસ મિનિટમાં તમારે આપવાનો રહેશે. હવે પરીક્ષા ફી અંગેની વાત કરીએ તો આ વખતે પરીક્ષા ફીમાં થોડોક વધારો કરેલો છે. પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષામાં અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષામાં બંનેના અંદર પરીક્ષા ફી સો રૂપિયા આ વખતથી કરેલી છે. સાથે સાથે ગ્રાન્ટેડ માધ્યમિક તથા નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પૈકી જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માગતા હોય તે દરેક વિદ્યાર્થીઓ પરીક્ષા ફી ઉપર દર્શાવેલ માળખા પ્રમાણે જ ભરવાની રહેશે. આવક મર્યાદાની વાત કરીએ તો આની અંદર આવક મર્યાદામાં કોઈ જ આવક મર્યાદા ધ્યાનમાં લેવામાં આવતી નથી. ધોરણ છ અને ધોરણ નવમાં ભણતા દરેક વિદ્યાર્થી આ પરીક્ષા આપી શકે છે અને એમાં ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળી શકે છે. તો જે ઠરાવના ક્રમાંક છે સરકારશ્રીના આધારે મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓને આની શિષ્યવૃત્તિ મળવાપાત્ર હોય છે. તો આનાથી વધારે અભ્યાસક્રમ શું છે, એમાં કેવા કેવા પ્રકારના પ્રશ્નો, કેવા પ્રકારના દાખલા, કઈ પરીક્ષા માટે કેવી તૈયારી કરવી વગેરે માટે તમારે જો આગળ વધારે જાણવું હોય તો આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરે. ચેનલનું નામ છે Atharva study. તમને નવી માહિતી તુરંત એટલે કે તરત મળી જાય તે પ્રમાણે આની અંદર વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો ચેનલને સબસ્ક્રાઈબ, બીજા મિત્રોને પણ તમે શેર કરીને જણાવી શકો છો અને માહિતી મેળવી શકો છો. ધન્યવાદ. ભારત માતા કી જય.